Sanand ખાતે વિવિધ વિકાસ કાર્યોના Khatmuhurta અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મંગળવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા શેલા ખાતે રૂપિયા 42.13 કરોડના ખર્ચે નવનિર્મિત ઓડિટોરિયમનું લોકાર્પણ, સાણંદમાં સરકારી ખરીદ વેચાણ સંઘ ખાતે ડોક્ટર શાંતિલાલ ત્રિકમલાલ પટેલ સહકાર ભવન તેમજ ગોડાઉનનું ભૂમિપૂજન, મોડાસર ગામના બાણગંગા તળાવના સાનિધ્યમાં રિટેઇનિંગ વોલ, ઘાટ, એન્ટ્રન્સ પ્લાઝા અને વોકવે જેવા વિકાસ કામોનું ઉદ્ઘાટન અને જોલાપુર ગામના તળાવના કાયાકલ્પ અંતર્ગત બાળકો માટે પ્લે એરિયા તેમજ કોમ્યુનિટી હોલ અને સ્મશાન ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.